જય સોમનાથ.
ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથમાં પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ દાદાના મંદિરે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા શ્રાવણ કૃષ્ણ અમાવસ્યા પર સોમનાથ મહાદેવને અન્નકૂટ દર્શનથી શૃંગાર કરવામાં આવ્યો હતો અને શ્રાવણ વદ અમાસ શનિવારે શ્રાવણ માસની અમાસના અવસરે શ્રાવણ રૂપી શિવોત્સવનું સમાપન સોમનાથ મહાદેવના અન્નકૂટ શૃંગાર સાથે કરવામાં આવ્યું હતું. સોમનાથ મહાદેવને વિવિધ પ્રકારના મિષ્ટાન પકવાન સાથે અન્નકૂટ ભોગ ચડાવવામાં આવ્યો હતો. તેમજ આ શૃંગારને આધ્યાત્મિક સંદેશ એવો એવો છે કે જે રીતે આહારમાં વિવિધ પ્રકારના સ્વાદરસ રુચિ ઉત્પન્ન કરે છે, તે જ રીતે જીવનમાં વિવિધ તબક્કાઓ અને પડકારો ચડતી અને પડતી જીવવાનો ઉત્સાહ જાળવી રાખે છે. ત્યારે જીવનની દરેક પરિસ્થિતિને મહાદેવનો પ્રસાદ માની અને સ્વીકારીને આગળ વધવું એ જ મનુષ્યનું કર્મ છે. આ સંદેશ અન્નકૂટ શૃંગારના માધ્યમથી ભક્તોને ગ્રહણ કર્યો હતો અને બાવન ધ્વજા પૂજા તથા અડસાઠ સોમેશ્વર મહાપૂજા થયેલી હતી. સાંજે સાત સુધી ઓગણા એંસી હજાર આઠસો ઓગણએંસી ભક્તોને સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે લોકોની ભીડ જોડાઈ હતી અને હજારો યાત્રિકો, શ્રદ્ધાળુઓ આ શૃંગાર દર્શનમાં લાભ લીધો હતો. તેમજ શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.